વાતાવરણમાં પલટો આવી શકે છે, વરસાદ પણ થઈ શકે છે અને વાતાવરણમાં એક મોટો ફેરફાર જોવા મળી શકે.
અપુડા, બેનને ફોન કરતો, લઈ ફોન.
હા બેન, બપ્પાને આપું છું ફોન.
હલો બેટા, કેવો છે પવન? અરે 24-25ની પાછી આગાહી છે અને છોકરાને બહાર ન જવા દેતી હો. અને તમે કોઈ ન નીકળતા, મારા જમાઈને કહેજે ઈ ન જાય. હીરા હીરા ગામ હમણાં બંધ રાખો 2 દી. ભાઈ, 82ની સાલમાં જે વાવાઝોડું આવ્યું ને એવું તો વાવાઝોડું હવે થાય જ નહીં. જોરદાર હતું. મને બા ક્યાં હંતાડ્યો છો?
ખાટલા એ.
હા, હું મને ખાટલા હેઠળ હંતાડી દીધો, બોલો. અને આમ વીજળીના કડાકાન ભડાકાન ધડાકાન સોમ ધારણ બધું કાબા.
ખાટલા. હા.
અને આમ આમ ધોળિયો વરસાદ પડે.
હા.
આમ એક ફૂટે દેખાય નહીં.
દેખાય નહીં.
તો?
કાંઈ.
હા.
છોકરાને ખાટલા હેઠ બધાને હુરાઈને બેઠા.
આ અત્યારના શું ખબર પડે?
<laughs> ઈ વાવાઝોડું તો જોરદાર હતું.
આ અમારા હુતળીઓ કે એ કે બાપા પતરા નાખ દેવા. મેં કીધું નહીં, પતરા ના નાખવાના, બુટી વેચ દીધું તારી માની, પણ ધાબુ તો ભીડવાનું જ છે. અત્યારે કેવું સાંભળે તમને? હે, ઓતરાદું સીડ્યું છે.
બાપા, ઝૂંપડા વાળાનો પતરા વાળાનો મરો હે.
કાંઈ ન થાય બેટા, હો હો નો ભગવાન હોય અને કીડીને કણ ને હાથીને મણ ભગવાન આપી જ દે. એ વાઘાભાઈ, અરે આ વાવાઝોડું આવવાનું છે તો કાંઈ રાતે પાછા પવન બવન ઉડે તો પાછા ઘરે વહી આવજો, કાંઈ ચિંતા કરતા નહીં. અને લોટ બોટ જોવે તો એ લઈ જજો. રાતે પાછું પાણી વાણી ઘરી જાય તો પાછા છોકરા સિંહ લઈને વી આવજો.
શરમમાં નો રહેતા પાછા કાકા.
એટલે તારી માને કે દણું દળે હવે પછી 5 દિવસે ને લાઈટ ની વાટ નો જોતા. આ વાવાઝોડું ભલે ગમે એટલું આવે, પણ લાઈટ નો જ આવી જોવે. અત્યારે ભાઈ સારું છે આ સુવિધા થતા, બાકી પેલા તો વાવાઝોડું ઠામુકું આવતું. અત્યારે તો 10 દી અગાઉ આંબાલાલ છે ને આગાહી આપી દે તો આપણે બળતણ બળતણ તો ઘરમાં લઈ લઈએ. વાવાઝોડું ભાઈ દિવસે આવે ને બસ તો કઈક તમે ફેરે કરો. આ તો રાતે અંધારામાં આવે, તમને હુજે હું. આ ભાઈ આ 500 વર્ષમાં છે ને આ કોરોના, વાવાઝોડું ને આ બધા રોગ, મતલબ કે દુનિયા છે ને હવે નાશ થવાની છે. આ પાપ આંબી જાય બધા, પાપ ભરાઈ ગયું આખું.